જૂના ટીપણ તો મૂળભૂત જૂના ટીપણ છે, તો એમાં ઘરખેડનો નિયમ લાગુ પડશે જ. તો ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે સુખીથી જીવવા માટે થઈ અને નાની એવી થોડી ઘણી જગ્યા ઘટતી હોય 2 ટકાની, તો એના માટે ક્યાંય કોર્ટ કચેરીએ જવાની જરૂરિયાત ઊભી થતી નથી અને જવું પણ નહીં. અને જ્યારે ઘણી બધી વ્યક્તિઓ મને આવી રીતે પ્રશ્ન પૂછતી હોય તો કાઠિયાવાડી ભાષામાં હું કહેતો કે એને જવું એની અજા ક્યાંય ખીલી નહીં મારી લે. આવા શબ્દો મારા ઓડિયોમાં ઘણા સાંભળેલા હશે. તો કહેવાનો મતલબ એ છે કે પ્રમાણિકતાથી પટેલનો દીકરો કોઈ દી કોઈની જમીન દબાવે નહીં, અને દબાવે તો પટેલનો દીકરો હોય નહીં. પણ મારા માર્ગદર્શનની સાચી જરૂરિયાત કોને છે? તો હાવ દેશી ભાષામાં કહું તો તમારા શેઠના ખેટે બાવળ ન હોય પણ ક્યાંકથી બાવળનું બી આવી જાય, તમને હેરાન ઈ કરે છે. અને આવું બાવળનું બી આવી જાય ત્યારે મને યાદ કરજો. આપણે કોઈને નડવું નથી, પણ કોઈ નડતો હોય તો એવો કાંટો જે છે એ આપણે દૂર પણ કરતા શીખવું પડે, કારણ કે કાંટો ખટકે બહુ ભાંગી જાય ત્યારે. મારા વિડીયોની અંદર હંમેશા ઓડિયો વિડીયો અંદર કહું છું કે આપણે ક્યારેય કજિયો કરવો નહીં, નમતું જોખવું, નમવામાં જીત છે. પણ જ્યારે નમી જાય ને આપણે હુઈ જાય માથે પગ દઈને કોક હાલે ત્યારે તો આપણે ઊભું થવું પડે ભાઈ.